હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો જુઓ, આ ફોતરાવાળી દાળ હોય ને એને ખાંડવાનું હોય આવી રીતના. તો અત્યારે અમે લોકો ખાંડી રહ્યા છે, કેમ કે આજે છે ને બધાને જમાડવાના છે એટલા માટે. તો ગામડે આવું પણ કામ કરવું પડે, બરાબર? ને આમાં દાદી છે ને અહીંયા ઓલું કરી રહ્યા છે, સાફ કરી રહ્યા છે એમાંથી. તો થઈ ગયું છે, હવે કાઢ લઈશું આપણે. એટલે નજીક લા જો, આ જુઓ, આમાંથી જે
દાદી એ ઝટકી કાઢી એવું છે.
હા, આ જે હોય ને છોડ આના એ નીકળી જાય. ગામડામાં આવી રીતના કરે. મિત્તુ કુમાર અમારે રમી રહ્યા છે.
બરોબર.
હાય મિત્તુ, હાય. દાદા શું કરતા છે અહીંયા? હે દાદા અને પપ્પા શું કરે હે? તો અહીંયા હવે આ ફાડા લાપસી બની ગઈ. આ જોઈ લ્યો, ગામડામાં આવી લાપસી બને. લગ્ન પ્રસંગ હોય ને ત્યાં ગામડામાં આવી લાપસી બનાવે. અમારે આ આવું જમવાનું બને ગામડામાં, જોઈ લ્યો. મીઠાઈ બી બનાવે અત્યારે તો, પણ લાપસી મજા આવે ખાવાની એટલે લાપસી બનાવે. અહીંયા આ દાદી અને અમારા મમ્મી આ ચોખા સાફ કરે ને અહીંયા અમારે છોટું છે એ રમી રહીએ, ગેમ રમીએ. અને અહીંયા પપ્પા અને અમારા નવીન કુમાર બનાવે લાપસી. જો
વાળ તો આટલી
આ પતા વાટો કઈ. હાય.
રેડી જાની.
પડ્યો. હારો જ્યો નાંગો ટાકા રડવું.
દક્કાના પેલા ગાંડા એક જ
પણ આ ભોલ ભોલ જ છાટા ઉડાડીને તો
ટાટા નું
છાટા.
લા મરચો મરચો ના આવ્યો ની પેટા.
હાલો ફ્રેન્ડ્સ, પૂરી બનાવવાનું ચાલુ છે અમારે અહીંયા. આજે જમવાનું છે ને, તો અહીંયા અમે પૂરી બનાવીએ.
અરે એ તો હીરા.
જુઓ, અહીંયા પૂરી તળી રહ્યા છે કીર્તિબેન ને આપણે બનાવી રહ્યા છે પૂરી. આ લોટ અહીંયા લુવા પડી ગયા છે. હાલો, તમારે જમવું હોય તો હજુ પછી બોલાવી પછી બોલાવીશ એમ તમને જમવા, તો બધું બની જાય ને ત્યાં, બરોબર? અત્યારે તો ફક્ત પૂરી બનાવીએ. આમ જો, આ અહીંયા શાક સુધારવાનું ચાલે છે. રીંગણ બટાકા.
બાદ લેતા હતા ગંડા એમાં બાદ લેતા. ઓ એ તો ઠીક ના.
આગે પૈસા.
ના, કઈ કઈ.
આટલો.
હવે જમી લીધું છે. હવે અમે લોકો જમવા બેઠા છે. મારા મમ્મી ને પપ્પા એ બાકી છે, પછી જમશે. પણ હવે અમે જમી લઈએ. ગામડામાં આવું હોય જમવાનું. જો, હું ગામડામાં દાળ લઈને બેઠી, કેમ કે રીંગણ બટેટા છે ને, અત્યારે ચાતુર્માસ ચાલે એટલે આપણે રીંગણ નથી ખાતા એટલા. ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. પૂરી છે, ભજીયા, ભૂંગળા છે, લાપસી છે, રીંગણ બટેકાનું શાક છે, દાળ છે. ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
ભૂંગળા છે કે નહીં?
છે ને, ભૂંગળા બી છે જ ને. આ.
વાલી જમી.